ભુવનેશ્વરી સીતારામ બાપુ, જમનાદાસ બાપુનો સંકલ્પ પૂરો ને મેં પણ પૂરું કર્યું સાહેબ. અબ તુમારે હવાલે વતન સાથીઓ, કર ચલે હમ. ધન્યતા આનંદ વ્યક્ત કરતા કરતા હવે આગે તમે સંભાળો બાપ. તો હું મારી વાણીને વિરામ આપું ત્યારે આપ સૌએ ભેગા મળીને જે આ કથાને રૂડી બનાવી છે એ માટે મારા તમામ શ્રોતાઓ, ગોંડલ અને આજુબાજુની તમામ જનતા, દેશ વિદેશથી આવેલા મારા શ્રોતા ભાઈ બહેનો, એ બધાને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું.